આજના ઉપલબ્ધ ન્યુરો ટીમના ડોક્ટર્સ તરફથી સાદર નમસ્તે તો સ્ટ્રોક ફ્રી ચરોતર એના વિશે હું વાત કરું તો સ્ટ્રોક ફ્રી ચરોતર એ કોઈ એક્ટિવિટી કે ઇવેન્ટ નથી એક ઝુંબેશ છે ઝુંબેશ છે કે જે ચરોતર વાસીઓ માટે લકવાથી એમને કેટલા મુક્ત રાખી શકીએ એ માટેની ઝુંબેશ છે એ જનજાગૃતિ માટેની અને આ ઝુંબેશ થકી અમારે એવો સંદેશો આપવો છે ચરોતરવાસીઓને કે આપણે આવી પરિસ્થિતિમાં કઈ રીતે એક્ટ કરવું તો લખવાના લક્ષણોને પારખવા સમયસર એનું નિદાન કરાવવું અને એવી હોસ્પિટલ સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું કે જ્યાં દરેક ફેસિલિટી ઉપલબ્ધ છે સીટી સ્કેન એમઆરઆઈ મશીન ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં ક્વોલિફાઈડ ટીમ આઈસીયુ ડૉક્ટર્સનું બેકઅપ સાથે ન્યુરો અને ન્યુરો સર્જનની ઉપલબ્ધિ તો ટ્વેન્ટી ફોર સેવન જ્યાં આ ડોક્ટરો અને આવી સુવિધા હોય એવી જગ્યાએ પેશન્ટે પહોંચવું જરૂરી છે ગોલ્ડન અવર્સ તો આગળ કીધું એમ જે સમય સાચવશે એ ફાવશે તો જેમ જણાવ્યું એ રીતે સાહેબે કે સાડા ચારથી સાડા છ કલાક જે બહુ જ અગત્યના છે એમાં લક્ષણોને જાણવા જરૂરી છે અને એ પ્રમાણે આપણે એના ઉપર એક્ટ કરવું જરૂરી છે અને સમયસર સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું જરૂરી છે તો આની સાથે બસ હું જે આજની ચરોતરની જે જનતા છે નાગરિક છે એમનો ખૂબ ખૂબ આભાર માનીશ ચરોતર પંથકના જે મહાનુભાવ છે કે જે ઓલરેડી આ ઇવેન્ટના ભાગ બની ચૂક્યા છે અને આવનારા દિવસોમાં આ અભિયાનને આગળ લઈ જવામાં અમને સહકાર આપશે તો એમનો હું આભાર વ્યક્ત કરું છું અને અંતે જે મીડિયા કર્મીઓ છે કે જેમણે આ અભિયાન ને સ્ટ્રોક ફ્રી ચરોતર અભિયાન ને આજે એમની હાજરી આપીને જે વેગ આપ્યો છે એ બદલ હું એમનો ઋણી છું અને સાથે અમારા ઝાયડર્સ હોસ્પિટલ આણંદ ના ન્યુરોસાયન્સ અને સ્ટાફ કે જે આ અભિયાનના માટે અને આ અભિયાનને એક સંકલ્પ તરીકે લઈને ખૂબ જ સારી રીતે આગળ વધારી રહ્યા છે તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનીશ થેન્ક યુ નામ જી હું ડૉક્ટર પ્રિયાંક પટેલ ઝાડસ હોસ્પિટલ આણંદ ખાતે કન્સલ્ટન્ટ ન્યૂરોફિઝિશિયન તરીકે કામ કરું છું જેમ આપણે સ્ટ્રોકના લક્ષણોમાં બી ફાસ્ટ સૂત્ર જાણ્યું અને એ પણ જાણ્યું કે નાની ઉંમરના વ્યક્તિમાં એટલે કે પચાસથી ઓછી ઉંમરના વ્યક્તિમાં સ્ટ્રોકનું પ્રમાણ આજકાલ ઘણું વધી રહ્યું છે તો સ્ટ્રોક થવાના કારણો શું શું છે તો કારણોમાં મોટી ઉંમરના વ્યક્તિમાં ડાયાબિટીસ બીપી કોલેસ્ટરોલ હૃદયના ધબકારા અનિયમિત હોવા હૃદયની તકલીફ હોવી જેવા કારણો છે નાની ઉંમરના વ્યક્તિમાં ફેમિલી હિસ્ટ્રીમાં કોઈને સ્ટ્રોક હોવો લોહી ગંઠાવાની કે લોહીની ધમનીની દિવાલની જેનેટિક કન્ડિશન્સ તેમજ આજકાલની લાઈફસ્ટાઈલ કે બેઠાડું જીવન વ્યાયામનો અભાવ મેદસ્વીતા વધુ પડતા જંક ફૂડ ધૂમ્રપાન આલ્કોહોલનું સેવન એ બધા કારણો મુખ્ય છે અને જેમ આપણે જાણ્યું કે સ્ટ્રોકના ટ્રીટમેન્ટમાં ગોલ્ડન અવર એટલે કે શરૂઆતના સાડા ચાર કલાકમાં થોમ્બોલિસિસ અને શરૂઆતના છ કલાકમાં થોબેક્ટોમી નામની સારવાર ઉપલબ્ધ હોય છે અને તેના માટે સ્ટ્રોક રેડી હોસ્પિટલ રેકોગ્નાઇઝ કરીને દર્દીએ જેટલું બને એટલું સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું ખૂબ જ જરૂરી છે